નવરાત્રીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરેન્દ્રનગરમાં પરંપરાગત વાંજીત્રોની ખરીદીમાં મંદીને કારીગર પરિવારની હાલત કફોડી બનાવી દીધી છે. ગરબા મંડળો અને આયોજકો હજુ પણ ઢોલ, તબલા, મંજીરા જેવા જૂના વાંજીત્રો ખરીદે છે, પરંતુ શેરી ગરબાઓ અને પાર્ટી પ્લોટમાં ઇલેક્ટ્રોનિક્સ, ડીજે અને આધુનિક ઉપકરણોનો વપરાશ વધતા પરંપરાગત વ્યવસાય મંદાતો જોવા મળી રહ્યો છે. અને Surendranagar વઢવાણમાં 50થી વધુ ડબગર પરિવારો વર્ષોથી આ વાજિંત્રો બનાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. અગાઉ નવરાત્રી પહેલા 1-1.5 મહિના સુધી ખરીદીમાં ભીડ રહેતી, પરંતુ હવે ડીજેના ક્રેઝને કારણે વેચાણ ઘટ્યું છે. આથી કારીગરો અને વેપારીઓની આર્થિક તંગી વધી છે અને આ પરંપરા લુપ્ત થવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. જિલ્લામાં નવરાત્રીની ધામધૂમથી બાળકોથી લઈને યુવતીઓ સુધી ગરબા ઘૂમે છે, પરંતુ સુમધુર તાલનું સ્થાન હવે ઇલેક્ટ્રોનિક વાજિંત્રો લઈ લીધું છે. આથી સરકાર પાસેથી વિશેષ વળતર અને સંસ્કૃતિ જીવંત રાખવા માટે માંગ ઉઠી છે. આગામી નવરાત્રીમાં પરંપરા બચાવવા જરૂરી છે, કારણ કે આ વાજિંત્રો માતાજીની આરાધનાનો અભિન્ન હિસ્સો છે.
આજે સંગીત સાધન વિદ્યાલય અમારા દિવસે દિવસે ચાલુ જોઈએ, એની બદલે ઠપ પડતું જાય ધીમું. અને જે આ આપણે નહીં નહીં તો ઇલેક્ટ્રોનિક સાધન આવતા અમારો ધંધો હામો ડીમ થઈ ગયો છે. અમને એ આશા છે કે નહીં આ વખતે રહેશે એમ. 5 થી 10 વર્ષમાં ગરાગી નથી, એ અમને શરૂઆતથી દેખાય કે એને ગરાગી આવશે.
નવરાત્રી આવે થોડાક દી આડા બાકી છે, એટલા માટે અમે વઢવાણ ખાતે અતુલભાઈના ત્યાં એમને દુકાને આવેલા છીએ તબલા રિપેર કરવા માટે. તબલા રિપેર કરવાનું કામ સારું છે, ઢોલકનું કામ, આ બધા નવા જૂની વસ્તુનું કામ સારું છે, એટલા માટે અમે આવતા. પણ અમારા પેલા જૂના વડવા અહીંયા આવતા હતા, એટલે એમના અમે આવી છીએ અહીંયા.
એમાં અમે આ વાજિંત્ર ઉપર અમે નભીએ છીએ શું. અને વાજિંત્ર અમારે ઝેરી ગરબી અને આ વાજિંત્ર ગરબી ઓલામાં વપરાય છે. ગરાગીમાં દાડે દિવસે બહુ ઓછી ગરાગી થતી જાય છે અને દિન બ દિન બધા સાઉન્ડ ને આ તે ડીજી સિસ્ટમ આવતા ગરાગીમાં બહુ દિન બ દિન કપાત થતો જાય છે. ચાલુ વર્ષે અત્યારે બહુ ઠંડીનો માહોલ છે, બહુ ઠંડો ગરાગી છે. આ ઉદ્યોગને જીવંત રાખતા સરકાર છે ને આની અંદર સાઉન્ડ સિસ્ટમ એવી બધી જો પ્રચલિત જે છે એ ઓછી કરે તો અમારે શું છે, જેથી અમારે કામ થાય.